આ લારી લાવવા માટેનો મકસદ એવો છે કે આણંદ મનપા બન્યાના ઘણા સમય થયા છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ જે લારી પાથરણા વાળા છે એમને હક છે કે વેન્ડિંગ ઝોન મળે, પણ આ તંત્રએ હજુ સુધી વેન્ડિંગ ઝોન ફાળવ્યું નથી. બીજા નંબર ઉપર આણંદની આન બાન શાન જે વર્ષોથી ટૂંકી ગલી ચાલતી આવી છે, એ ટૂંકી ગલીને દબાણના નામે આ લોકોએ હટાવી છે. દબાણ થાય છે અમને ખબર છે, પણ તમે એમને વેન્ડિંગ ઝોન આપો તો દબાણ નહીં થાય. તો એમને વેન્ડિંગ ઝોન આપવામાં આવે અને જ્યાં સુધી વેન્ડિંગ ઝોન ના થાય ત્યાં સુધી એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, એ માગણી સાથે અમે આજે અહીંયા આવ્યા છીએ.
કયા કયા વિસ્તારમાં વેન્ડિંગ ઝોનની માંગ છે?
અમે કરમસદ, વિદ્યાનગર અને આણંદ શહેર.
અત્યારે સુધી વેન્ડિંગ ઝોન હતો અને હતો તો શું સ્થિતિ?
અત્યાર સુધી એક વખત વેન્ડિંગ ઝોન આ લોકોએ બનાવ્યો હતો, પણ રાજકીય હથકંડાને લીધે વેન્ડિંગ ઝોન પણ આણંદ નગરપાલિકાએ કેન્સલ કરેલો હતો. હવે આજે મહાનગરપાલિકા બને, તમે જુઓ કે 6 મહિનાથી ઉપર થઈ ગયા, એસી ચેમ્બરોમાંથી આપણા એક કમિશનરો બહાર નીકળતા નથી, તો એટલા માટે આજે અમારે આવવું પડ્યું.
પૂછો.
સર, આજે ટૂંકી ગલીના લારી પાથરણાવાળા અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, તો એ લોકોની માંગ એવી છે કે એમને કોઈક વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. તમારું શું કહેવું છે?
જેમ આપે જણાવ્યું કે ટૂંકી ગલીના અમુક જે લારી પાથરણા દ્વારા અહીંયા અત્યારે હાલ એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, તો એ સંદર્ભે હું નાયબ કમિશનર નીલાક્ષ મકવાણા જણાવવામાં માગું છું કે એ જે એરિયા છે એ રોડ રસ્તાનો એરિયા છે. અગાઉ આણંદનો જે કહેવાય કે ત્યાં સૌથી વધારે ટ્રાફિક અને લોકોની મુવમેન્ટ ત્યાં થતી હોય છે. ત્યાં એટલું ગીચ એરિયા હોવાના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય દબાણની સમસ્યાઓ પણ ધીરે ધીરે ત્યાં વિસ્તાર પામી હતી. તો એમાં એક નવીન રસ્તો પણ બનાવવામાં આવી રહ્યો હતો. એ અનુસંધાને ત્યાં એ દબાણ જે હતું એ મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યું. એ રોડ રસ્તા પરનું દબાણ છે. રોડ રસ્તા પરનું દબાણ હટાવવું એ પ્રાથમિક મહાનગરપાલિકાની પણ ફરજ છે. એમની એક માગણી છે કે ભાઈ, અમને એક વેન્ડિંગ ઝોન તરીકે પણ આપો. અગાઉ પણ 2007-8ના તબક્કામાં એમને એક આ પ્રમાણે વેન્ડિંગ ઝોન આપવામાં આવેલો હતો તત્કાલીન નગરપાલિકા દ્વારા, પરંતુ એ સમયે પણ કોઈ પણ કારણોસર તે ત્યાં નહોતા જઈ શક્યા કાં તો નહોતા રહ્યા અને ફરીથી તેમણે આ દબાણ કંઈક યથાવત રાખ્યું હતું. એટલે હાલના પરિસ્થિતિને જોતા અને જ્યાં રોડ રસ્તાના અલગ અલગ કામો પણ ચાલી રહ્યા છે, તો એના અનુસંધાને આ દબાણ હટાવવામાં આવ્યું હતું અને એમની એક માગણી છે કે અમને આ વેન્ડિંગ ઝોન ક્રિએટ કરી આપો. વેન્ડિંગ ઝોન જે થોડી પોલિસી મેટર છે, એટલે અગાઉ જે પ્રમાણે કરી આપેલું હતું, એમને વેન્ડિંગ ઝોન નિયત કરીને આપેલું હતું, તો પણ એમણે આ રીતે ત્યાં વેપાર કે એવું નહોતા કરી શકે. તેમને તત્કાલીન નગરપાલિકા દ્વારા પણ જે સફાઈને બધું જે કરવાનું હતું એ પ્રમાણે પણ એમને એક પ્લોટ જેવું કરી આપેલું હતું. પરંતુ હવે જે આ સમસ્યા એમની પણ છે, તો એને ધ્યાને લઈ આગામી સમયમાં જો કંઈ આ પ્રમાણે વેન્ડિંગ ઝોન જો નિયત કરવાના થાય તો પછી કાયદાની રૂએ અને એમને પણ લાઇવલીહુડના જે અમુક પ્રશ્નો છે એ સોર્ટ થઈ શકે તે માટે થોડી પ્લાનિંગની જરૂરિયાત છે. તો એ પ્રમાણે આગામી પોલિસી મેટર છે, તો એનો આગામી મહાનગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, તમે એક ટૂંકી ગલી ક્લિયર કરી દીધી, પણ અત્યારે દિવસ દરમિયાન પણ ત્યાં પથરાવાળા અને લારીઓવાળાનો મેળાવડો જમાવટ થઈ રહ્યો છે, તો એ રસ્તો ખુલ્લો કરી દીધો. ત્યાં મહાનગરપાલિકા દ્વારા કોઈ એવું આયોજન છે કે પે એન્ડ પાર્કિંગ બનાવવામાં આવે તો લોકોને, જે નાગરિકો છે એમને ટ્રાફિકથી બી રાહત મળે, તો એવું કોઈ આયોજન મહાનગરપાલિકા વિચારી રહ્યું છે?
એટલે આણંદ મહાનગરપાલિકાના અમુક જે પ્લોટ્સ છે, મેં એક સર્વે એ પણ કરાવ્યો છે કે કેટલા કેટલા પ્લોટ્સ હયાત છે અને એમાં શું યુસેજ થઈ શકે છે. આગામી સમયના મહાનગરપાલિકાની રચના થયા બાદ લોકોની અર્બન સેન્ટર છે અત્યારે, તો એની વસ્તીના અને બધા માપદંડો પણ આવશે, અમુક હેલ્થ સેન્ટર્સ બનાવવાનું આવશે, પ્રાઇમરી સ્કૂલ્સ બનાવવાની આવશે, એ બધી વસ્તુનું પ્લાનિંગ બી જરૂરી છે. અને સાથે સાથે આ જે પ્લોટ છે, જે પાર્કિંગ, એ પણ એક અગત્યની વસ્તુ છે. એટલે એ પણ અમારા ધ્યાને છે કે કોઈ એકાદ પ્લોટ એવો આપણે પસંદ કરીએ અને જેની અંદર પે પાર્કિંગ થઈ શકે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યાઓ પણ આના કારણે દૂર થાય. અને અગાઉ પણ આ જે આપે કહ્યું કે આ રીતે દબાણને બધું વારે ઘડીએ થાય છે, તો એસ્ટેટની ટીમ દ્વારા એમને તાકીદ પણ આપવામાં આવે છે. વચ્ચે પણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને રિપીટેડલી પણ એક ટીમ વિઝિટ કરીને આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી રહી છે.